નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ ચેનલની અંદર. આજે આપણે વાત કરવાના છે મિત્રો, ગુજરાતમાં કયા વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ છે અને આગામી 24 કલાકની અંદર મિત્રો કયા વિસ્તારોમાં આપણને ભારેથી ભારે વરસાદ જોવા મળી શકે છે, એની તમામ માહિતી મિત્રો આજના આ વિડીયોમાં આપણે જાણવાના છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે સૌરાષ્ટ્રની, તો અત્યારે અમરેલી, બોટાદ, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ આ જગ્યાએ મિત્રો આપણને વરસાદ જોવા મળે છે. ત્યારબાદ મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા આ જગ્યાએ આપણને વરસાદ જોવા મળે છે. દક્ષિણ ગુજરાતની મિત્રો વાત કરું તો વલસાડમાં જોવા મળે છે, નવસારીમાં આપણને ઓરેન્જ અલર્ટ જોવા મળે છે, સુરત, તાપી, ડાંગમાં આપણને મધ્યમથી ભારે વરસાદ અત્યારે મિત્રો જોવા જે છે મળે છે. કચ્છની મિત્રો વાત કરીએ આપણે તો ભુજ, ભચાઉ, આપણને માંડવી આ બધી જગ્યાએ આપણને વરસાદ જોવા મળે છે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો અમદાવાદ, છોટાઉદેપુર, વડોદરા આ જગ્યાએ આપણને હળવાથી મધ્યમ વરસાદની આગાહી મિત્રો આપવામાં આવે છે. ઉત્તર ગુજરાતની મિત્રો વાત કરીએ તો ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ બધી જગ્યાએ વરસાદ જોવા મળે છે. અન્ય વિસ્તારોમાં વરસાદના સમાચારની મિત્રો વાત કરું, જ્યાં અત્યારે સારામાં સારો વરસાદ પડી ગયેલો છે ત્યારની વાત કરું તો રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર આ જગ્યાએ આપણને અતિથી અતિ ભારે વરસાદ જોવા મળે છે. આ સૌ મેપમાં પણ આપણે જોઈ શકીએ છીએ. આગામી 12થી 24 કલાકની અંદર ભારે વરસાદની વાત કરીએ આપણે તો ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં વીજળી સાથે વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો આપણને રાજકોટ જિલ્લાની અંદર એટલે કે જામનગર જિલ્લાની અંદર જેટલા પણ આજુબાજુના ગામડાઓ છે ત્યાં આપણને આવતી 24 કલાકની અંદર મિત્રો જે વરસાદ છે એ ભારેથી ભારે આપણને જોવા મળી શકે છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. સાંજના સમાચારમાં તમારું સ્વાગત છે મિત્રો. તમારે રોજ વેધરના સમાચાર જોતા હોય અથવા ખેડૂતના યોજનાના સમાચાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.